નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો ને તૈયારી કરતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા અત્યારે યુટ્યુબમાં ઓળખે છે એ બધાય તમારા પ્રતાપે ઓળખે છે. કેમ છો બધાય? I hope મોજમાં હશો. હું Abhishek Dave આપણી આ મસ્ત મજાની ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. I hope તમે બધા મને ઓળખતા હશો. કદાચ તમે વાયા વાયા ફરતા ફરતા, રૂમઝૂમ કરતા, ઘૂમતા ઘૂમતા પહેલી વાર ચેનલમાં પધાર્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને હા, હું અથવા મારો જે વીડિયો છે એ તમને પસંદ આવતો હોય તો જરૂરથી લાઈક કરજો. આવો, સમય નથી બગાડવાનો, મેઇન ફોકસ કરવાનું છે. તો શરૂઆત કરીએ છીએ આજના લેક્ચરની. વિભાગ ઈ, ગાલા પેપર સેટ, પ્રશ્ન નંબર પાંચ. એની અંદર આપણે પાંચમો વિભાગ ઈ વિભાગ છે ને આપણે સોલ્વ કરવાના છીએ. આની પહેલાના ચારે ચાર એ બી સી ડી વિભાગ ઓલરેડી મુકાઈ ગયા છે, તમે એને જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં જઈને આખા ગાલાના સોલ્યુશન તમે મેળવી શકો છો અને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એનાથી ગ્રુપમાં જોડાઈને તમે પીડીએફ પણ મેળવી શકો છો. તમારી જ જેમ એક બાળક જેઠવા દીપાલી કરીને છે, સોરી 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 હું આની પહેલાના લેક્ચરમાં દીપાલી બોલી ગયો હતો, ધ્રુવી, જેઠવા ધ્રુવી કરીને છે, એના આ ઓલરેડી પેપર લખેલું છે ને એણે મને મોકલી દીધું છે, જે હું તમારા સમક્ષ સુધી શેર કરું છું. એવી રીતે તમારા પણ હેન્ડરાઇટિંગ સારા થતા હોય, તમે પણ ગુજરાતના બાળકોને તમારું પેપર બતાવવા માંગતા હોય, આપણી ચેનલમાં તમારું પેપર હાઇલાઇટ થાય એવું તમે ઈચ્છતા હોય તો જલ્દીથી જલ્દી નંબર ઉપર કોમે નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ત્યાં મેસેજ કરી હેન્ડરાઇટિંગ સારા થશે, તમે પણ પેપર લખી તમે પણ તમારું અક્ષર સુધારો અને તમે બીજા વ્યક્તિઓને પણ પ્રેરણારૂપ બની શકો છો. તો આવો નિહાળીએ વિભાગ ઈ. વિભાગ ઈ ની અંદર બાપુ પહેલો જ પ્રશ્ન આપણે આવે છે, એ કથા આવે છે. શું આવે છે? કથાક્રમ. કયો ક્રમ આવે છે? કથાક્રમ. હવે એ કથાક્રમને આપણે જોવાના છીએ. કયો ક્રમ જોવાના છીએ આપણે? કથાક્રમ, બરાબર. તો આવો કરીએ આપણે શરૂઆત. કથાક્રમની અંદર ચેપ્ટર બધાએ ખાસ જોવાના છે. હવે અહીંયા આપણને આપ્યું છે કથાક્રમ, બરાબર. એમાં એવું છે, પરંતુ સહ શક્તિમતિક્રમ્ય ન ભવેત. જેને ખબર પડે છે મને અત્યારથી જ કોમેન્ટ કરી દે કે આમાં શું નંબર આવશે, કે પછી તો અહીંથી હમણાં કરવાનો જ છું, પણ કોમેન્ટ જરૂર કરજો. યદ્યપિ સામાજિકો વ્યવહાર સર્વત્રૈવ અપેક્ષિતો ભવતિ, યે જનાઃ સ્વકીયં શક્તિમતિક્રમ્ય સામાજિકાન વ્યવહારાન કુર્વન્તિ તે અતિ ભારત્વાत् નિમજ્જન્તિ એવ. સામાજિકો વ્યવહાર ભારરૂપો ભવતિ. હવે આને આપણે લાઈનમાં મૂકવાના છે. પાઠ છઠ્ઠો, પાઠ બારમો, પાઠ સત્તરમો, પાઠ પંદરમો ખૂબ જ અગત્યના છે અર્થ વિસ્તાર માટે, બીજો અને પાંચમો. તો આ પાંચ પાઠ છે ને અર્થ વિસ્તાર સોરી કથાક્રમની અંદર ખાસ કરી લેવાના છે. આવો આનો હું તમને ક્રમ જણાવું છું કે તમે બધાએ કોમેન્ટ I hope કરી દીધી હશે નીચે.
આ છે આપણો સાચો કથાક્રમ. શું છે? તો કે ભાઈ સામાજિક વ્યવહાર ભારરૂપ છે, જે સામાજિક વ્યવહાર બધી જગ્યાએ અપેક્ષિત છે, પરંતુ શક્તિ કરતા વધારે ન થવો જોઈએ, શક્તિનું અતિક્રમણ કરતી વધારે ન હોવો જોઈએ. જે માણસ શક્તિથી વધારે સામાજિક વ્યવહાર કરે છે એ અતિશય ભારના કારણે ડૂબી જાય છે. હવે આવું તમને કેમ આવડ્યું? તો કે પાઠનું ભાષાંતર આવડ્યું તો તમે આપોઆપ સુંદર મજાની રીતે આવડું તમે કથાક્રમ ગોઠવી શકો છો અને આના ચાર માર્ક ઇઝીલી મેળવી શકો છો. વિચારો, તમારે આમાં તો કાંઈ નવું કરવાનું જ નહીં ભાઈ. તમે જે પાઠ પાકા કર્યા છે ને બાપુ, દાદા, વડીલ, કાકા, કાકીયું, મામા, માસીયું, જે કંઈ પણ લાગતું વળગતું હોય તમને ઈ ઈ તમને કહી દઉં કે આમાં નવું કાંઈ નથી કરવાનું. આમાં તમારે ખાલી બુદ્ધિ ચલાવવાની છે. કયો ખાલી નંબર ઉપર નીચે આપો ને એના ચાર માર્ક આપે જ કોઈ, તમે વિચારો લ્યો, બરાબર. છતાં એલા આમાં અમુક અમુક હોય એને એમાં માર્ક કપાય, બોલો. એટલે આમાં ઉતાવળ કોઈએ કરવાની નથી દાદા, સમજાણું? ધીમેથી આપો જવાબ, વ્યવસ્થિત આપો, થોડુંક વિચારો, આગલા એકાદા પ્રશ્નો જોવો, ક્યાંકથી આવું કાંઈક તો ભટકાઈ જાય, પણ ઉતાવળ ન કરતા. એમાં ઉતાવળથી આમાં તમે માર્ક કપાવ છો. આગળ પછીનો પ્રશ્ન છે એ તમારે ફકરામાંથી જવાબ આપવાના છે. શેમાંથી જવાબ આપવાના છે? ફકરામાંથી. હવે આમાં પણ ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે ચાર માર્ક મેળવી નથી શકતા. ક્યાં માર્ક કપાણો? તો કે સાહેબ ઓલો નવો એક ફકરો આવ્યો હતો ને અમારી જિંદગીમાં કોઈ દી ભણવામાં જ નહોતો આવ્યો, એમાંથી ફકરો પૂછ્યો. તો હવે અમને ભણવામાં આવે છે એમાંથી નથી આવડતું, તો આ નો ભણવામાં આવતું એમાંથી અમને કેમ આવડે? એ કે એટલે ભાઈ તું આ બધી તારી બધી બંધ કરે ને કઈ રામાયણો ભાઈ, હે તને એટલી એટલે પાંચ મિનિટ તમે આરામથી બેસીને વીડિયો ઓલાને જોવો તમે ફકરાને, તો એમાં ને એમાં તમને જવાબ મળે છે. તો તારે હું કામ ઉતાવળ કરવી? સંસ્કૃતના પેપરમાં છેલ્લે તારે હવે હું બેન કરવું જ ત્યાં વિમાન બનાવવા છે? કલાક, બે કલાક, દોઢ કલાક, અઢી કલાકમાં એટલે પતી જાય તારું પેપર, તોય અડધી કલાક તું રાહડા રમીશ ત્યાં. કાકા શું છે પ્રશ્ન? છાત્રાણામ પ્રધાનમ કર્તવ્યમ કિમ અસ્તિ? બરાબર, તો ઉપરથી તમારે ગોતવાનું, હજી જવાબ ન જોઈએ તો આમાં જો તો અહીંયા તમને એટલું જ કહેશે છાત્રાણામ પ્રધાનમ કર્તવ્યમ અસ્તિ, આવો પ્રશ્ન છે. તે સ્વગુરુણામ આસામ પાલયંતુ, આટલો એનો જવાબ છે. ઓલા અમુક અમુક અહીંથી આયા સુધી લખ નાખ્યો. પેલા મારા વાલા જોતો ખરા કાકા, શું કીધું? તે સ્વગુરુણામ આશાયાઃ પાલનમ કુર્વન્તિ. આગળ, છાત્ર સંસારે ઉન્નતિમ કર્તુમ કદા સમર્થ ભવતિ? તો કે ભાઈ છાત્ર ગુરુણામ આજ્ઞયાઃ પાલનમ કરોતિ તદા સંસારે ઉન્નતિમ કર્તુમ સમર્થ ભવતિ. આગળ, છાત્રાઃ કસ્મિન કાર્યેષુ પ્રવૃત્તાઃ ભવન્તુ? તો કે ભાઈ છાત્રાઃ સત્કાર્યેષુ પ્રવૃત્તાઃ ભવન્તુ. અને આગળ, છાત્રાઃ કેષામ આજ્ઞામ પાલયન્તુ?
તો કે ભાઈ છાત્રાઃ સ્વજ્યેષ્ઠાનામ આજ્ઞામ પાલયંતુ. તો આખા ફકરામાંથી ચાર લાઈન અડધા અડધા કટકા જ લેવાના દાદા. તમે એલાવ ત્રણ ત્રણ લાઈનોના જવાબ લખો, પછી એમ કહો સાહેબ તમને મજા આવે એ જવાબ ગોતી લેજો, એમ કઈ હાલતા હશે આમાં? એમ નો હાલે. હે, જે પ્રોપર આન્સર છે મારા દીકરાઓ એ આપવો જોઈએ તમારે. આગળ ભાઈ કર્તા ને કૃતિ અહીંયા માર્ક કપાય છે એટલે આ ગોખી નાખજો. કર્તા કૃતિનો એક વિડીયો છે, એ વિડીયો જોઈ લેજો એટલે તમારે આખી ચોપડી ફોંદવી નહીં પડે ભાઈ, એમાંથી જવાબ મળી જશે. પંડિત વિષ્ણુ શર્મા છે એની બુક કઈ છે આમાંથી કોમેન્ટ કરો, હજી જવાબ નથી બતાવ્યો. મહાકવિ ભવભૂતિ છે એની બુક કઈ છે આમાંથી કોમેન્ટ કરો, હજી જવાબ મેં નથી બતાવ્યો. શુદ્રક છે, શુદ્રકની બુક આમાંથી કઈ છે કોમેન્ટ કરો, હજી જવાબ બતાવ્યો નથી. વિડીયોને સ્ટોપ કરીને નીચે કોમેન્ટ કરો અને પછી આગળ જાજો પ્રમાણિકતાથી. હું ત્યાં તમને જવાબ બતાવવા માટે હવે જઈ રહ્યો છું. પેલું છે પંડિત વિષ્ણુ શર્માની વાત કરી હતી, એની અંદર જવાબ આવે છે પંચતંત્ર. બીજો પ્રશ્ન હતો ભવભૂતિ, ભવભૂતિના જવાબમાં આવે છે ઉત્તરરામચરિતમ. અને ત્રીજો હતું શુદ્રક, શુદ્રકમાં આવે છે મૃચ્છકટિકમ. ત્રણેય નામ ખૂબ અગત્યના છે, ઘણી બધી એક્ઝામમાં ત્રણમાંથી એકાદું ભટકાય જ છે, તો ખાસ કરી લેવાના છે ને. આમાં પાછું ઓપ્શન જ છે, ત્રણમાંથી કેટલા આપવાના છે? બે જ હાચા આપવાના છે. બે આપી દીધા એટલે વિભાગ ઈમાં તો કઈ ચિંતા જેવું છે જ નહીં બબવા, જો ભી હે વો આગે. અને હવે બાપુ આ પ્રશ્ન જળહળતો ને ધગ ધગતો ટોપિક. અત્યારે જળહળતો ટોપિક, ધગ ધગતો ટોપિક શું છે કે ભાઈ બાવીસ જાન્યુઆરી, બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ભગવા લહેરાયેગા, હે આપણે ગીત ગાઈએ છીએ અત્યારે. તો એવી જ રીતે બાપુ સંસ્કૃતની અંદર ઝળહળતો પેપર માટે ટોપિક હોય તો યાદ ત્રણ માર્ક રોકડા આપે ને નકર ત્રણ માર્ક રોકડા કાપે, કાંઈ કર્યા વગર ના આપે, કક્કો આવડે એટલે આપે. એલા હવે તો શરમ આવવી જોઈએ. હું કહે હે કે ભાઈ વંચનીય, તો જો મીંડું હોય ને તમને હજી નિયમ કહી દો, આનો વિડીયો મેં પાંચ મિનિટનો જ બનાવેલો છે અને હજી સુધી રેકોર્ડ બ્રેક છે કે બધા વ્યક્તિઓને આવડી ગયો છે અને માર્ક નથી કપાણા. I hope તમે ન જોયો હોય તો તમે વ્યાકરણના પ્લેલિસ્ટમાં જઈ શકો છો, મોસ્ટ આઈએમપી પ્લેલિસ્ટમાં જઈ શકો છો, dhoran dasનું પ્લેલિસ્ટમાં જઈ શકો છો, બધી જગ્યાએ વિડીયો મળશે. માત્ર પાંચ મિનિટ છે દાદા, પાંચ મિનિટમાં ત્રણ માર્ક આપશે, આપશે અને આપશે જ. એમાંથી એવું પણ બને કે બેઠે બેઠો ફકરોય આવતો હોય તો જોઈ લેજો હો ભાઈ. હાલો, જો મીંડા પછીનો શબ્દ હોય ને એને એનો કક્કો જોવાનો. ચ ની લાઈનમાં શું આવે તો અહીંયા આવે. જો આ વાંચનીય બહુ સહેલું, જોજો. સહ, સહ છે તો અહીંયા જો સહ કેમ થઈ ગયું, ઓલું નીકળી ગયો. આગળ જો ગૃહમ, તો અહીં જો સ્વર છે એટલે આ ઉપર મીંડું છે એનો શું થઈ ગયો? મ. બહુ સહેલો છે એટલે તમે આમ કરો એટલે જવાબ મળી ગયો એવમ. એવમ પછી અહીં મ નો આવે, શું કામ? કારણ કે અહીંયા વ્યંજન છે એટલે આ મ ઉપર મીંડું આવી ગયું એટલે બની ગયું એવમ. એમાં પણ એક ઓપ્શન છે, ચાર છે ને એમાંથી માત્ર ત્રણ લખવાના છે, એક તો તોય ઓપ્શનમાં છે. sanskrit આખું ઓપ્શનમાં છે બાપુ, sanskrit પોતે ઓપ્શનમાં છે હિન્દીમાં, તો આપણે બધા ધકશું નહીં તો એ ભેગું જ નહીં થાય. હવે પછીનો પ્રશ્ન, માત્ર ત્રણ પાઠ કરી લ્યો, લખી લ્યો, અત્યારે આનો સ્ક્રીન રેકોર્ડ થતો હોય કરી લ્યો, સ્ક્રીન શોટ પાડી લ્યો. પેપર પૂરું થાય પછી મારી પાસે મને પાછું એક મેસેજ કરજો કે સાહેબ તમે કહેતા એવું તો ન આવ્યું, પણ હું કહીશ એવું બની શકે છે, ઈ જ આવે. પાઠ સાત, તેર અને વીસ એના અર્થ વિસ્તાર કરી જ નાખો. માત્ર સાત, તેર અને વીસ, ત્રણ જ પાઠ કહું છું. કેટલા પાઠ કહું છું? ત્રણ પાઠ. ત્રણ પાઠ કરી લેશો દાદા એટલે તમારો બેડો પાર થઈ જશે. I hope કે આવડો આ પણ તમને ખબર હશે કયા પાઠનો છે, વીસમા પાઠનો. શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાની પતંતિ પાદપા જલમ જલસ્થાનગતમ ચ સુસ્યતિ જલમ જલસ્થાનગતમ ચ સુસ્યતિ હુત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. આપેલું ને હોમેલું, હે એ પાઠની આખી વાત કે ભાઈ વખત વીતતા કેળવણી નાશ પામે, ખૂબ મૂળિયાવાળા મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય, જળાશયમાં રહેલું પાણી સુકાઈ જાય, પરંતુ હોમેલું ને ઓપેલું એમનું એમ રહેશે. હવે એનો અર્થ વિસ્તાર કેમ થાય? અનુવાદ કરો ને પછી અર્થ વિસ્તાર કરવાનો. અહીં મહાકવિ ભાસ, યાદ રહેવું જોઈએ ક્યાંથી આવ્યો છે, કોણે લઈ. મહાકવિ ભાસે દાન અને યજ્ઞનો મહિમા સમજાવ્યો છે. ભાસ રચિત કર્ણભાર એકાંકી દાનવીર કર્ણની કથા પર આધારિત છે. આ પ્રસ્તાવના કહેવાય, આગળ લખવી પડે, આપણે તો જીકમ જીક. કર્ણ સૂર્યનો પુત્ર અને પરશુરામનો શિષ્ય હતો. મે બી આને આ બેઠે બેઠો આવી શકે છે, એટલે તૈયારી ખાસ કરજો આમાં. તે મહાન ધનુર્ધર હોવાની સાથે સાથે દાનવીર પણ હતો. સૂર્યોદય સમયે જે કોઈ પણ વ્યક્તિ તેની પાસે જઈ કંઈ પણ યાચના કરતા તેને તે આપવું એવો એનો નિયમ હતો. આવા કર્ણને પોતાના જીવનની રથરૂપ કવચ અને કુંડળ હતા એ જે એને મળ્યા હતા, વરદાનરૂપ રક્ષારૂપ જે તમે સમજો ઈ, તે કવચ અને કુંડળ લઈ લેવામાં આવે તો તે ભાઈ પરાજિત કરવામાં એને એકદમ સહેલું થઈ જાય. આવું વિચારી અને પોત ઇન્દ્ર જે છે એ પોતાના પુત્ર અર્જુનનો વિજય થાય આવું વિચારી અને તે પ્રસન્ન ભાવે ઇન્દ્ર જે છે પોતાના કવચ કુંડળ શરીર પરથી જે કર્ણ છે કવચ કુંડળની જ્યારે ઇન્દ્રએ માગણી કરી ત્યારે પ્રસન્નતાપૂર્વક એને આપી દીધા. અને કર્ણ ઉપરયુક્ત વચન કહે છે, ઈ કે શું કહે છે? બરાબર, કે મનુષ્ય જે સત્કાર્યો કર્યા હોય તથા જરૂરિયાતમંદ લોકોને દાન આપીને તેમની મદદ કરી હોય તે ક્યારેય મિથ્યા જતું નથી, તે હંમેશા ચિરંજીવ રહે છે. એટલે જરૂરિયાતને મદદ કરવી એ ક્યારેય વ્યર્થ નથી જતું એવી વાત કરી એને. સાચો વીર અને સજ્જન તો એ જ છે કે જે પોતાની પાસે રહેલી વસ્તુઓનું ઉદારતાથી દાન કરે. સ્વાધ્યાય કરવામાં ન આવતા જ્ઞાન કે વિદ્યા નાશ પામે છે. પેલી વાત કીધી. વાવાઝોડા કે વરસાદને કારણે મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય છે. અતિશય ગરમીથી કે વરસાદને કારણે ગરમીથી જળાશયોના જળ પણ સુકાઈ જાય છે. જ્યારે યજ્ઞમાં હોમેલું હવિષ્યાન્ન અને દાનમાં આપેલું આ બંને તેમના તેમ સ્થિર રહે છે. સૂર્ય, ચંદ્ર, હિમાલય અને સાગરની માફક દાનેશ્વરી વ્યક્તિનો યશ કાયમ રહે છે. દાનવીરનું સ્થાન મેઘની માફક ઊંચું હોય છે અને સંગ્રહ કરનાર નું સ્થાન સાગરની માફક, સમુદ્રની માફક નીચું હોય છે. દાનનો મહિમા અનંત અને અપાર છે. સત્કર્મો કરવાથી અને દાન આપવાથી કીર્તિ અનંત કાળ પર્યંત ટકી રહે છે. આપણે આને યાદ કરી છે ને અત્યારે કર્ણને. અહીં કર્ણની ઉત્કૃષ્ટ દાનશીલતા, સંસ્કારિતા તેમજ યજ્ઞ અને દાનમાં તેની અપ્રતિમ શ્રદ્ધાના દર્શન થાય છે. બરાબર. એના પછી બીજો ચતુર્વિધા, તેરમો પાઠ, હમણાં જ મેં તમને વાત કરી. ચતુર્વિધા ભજન્તે મામ ભવંતી સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. શું કે છે આનો અનુવાદ? કે જે ભાઈ ભરત વંશમાં શ્રેષ્ઠ અર્જુન, પીડાયેલો, જિજ્ઞાસુ, સંસારના પદાર્થોને મેળવવાની ઈચ્છાવાળો અને જ્ઞાની, એમ ચાર પ્રકારના પુણ્યશાળી લોકો મને ભજે છે. પછી અર્થ વિસ્તાર. પ્રસ્તુત શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ, આને પ્રસ્તાવના કહેવાય અર્થ વિસ્તારની શરૂઆતની, અર્જુનને કહે છે કે ચાર પ્રકારના સદાચારી લોકો મને ભજે છે. જો ચાર પ્રકાર કેમ લખાય, આપણે કેમ લખી છીએ. પેલું આર્ત, દુખી પીડાયેલો, સંસારના વિવિધ તાપો જેવા કે આધિ, વ્યાધિ અને ઉપાધિથી પીડાયેલો દુખી મનુષ્ય ઈશ્વરને પોતાને આ દુઃખોમાંથી ઉગારવા માટે ભજે છે. કોઈ કારણથી દુઃખમાં આવી પડેલો તે ભગવાનના શરણે જાય છે અને પોતાના દુઃખના નિવારણ માટે તે વિનવે છે. આવો ભક્ત આર્ત છે, પેલી વાત. બીજો જિજ્ઞાસુ, ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો જિજ્ઞાસુ ભક્ત છે, જેને અન્ય કોઈ સાંસારિક પદાર્થોને મેળવવાની કામના નથી હોતી, પરંતુ માત્ર ને માત્ર ઈશ્વરને જાણવામાં, સમજવામાં જ રસ હોય છે. તેથી આવા ભક્તને જિજ્ઞાસુ કહેવામાં આવ્યો છે. આગળ અર્થાર્થી, સંસારના પદાર્થોની અર્થાત ધન, પદ, સંતાન વગેરે સાંસારિક પદાર્થોની પ્રાપ્તિ કરવાની કામનાથી ભગવાનની ભક્તિ કરનાર અર્થાર્થી ભક્ત છે. પોતાના જીવનને સુખ સંપન્ન અને ધન ધાન્યથી સમૃદ્ધ બનાવવા માટે પણ આવા લોકો ઈશ્વરને ભજે છે.
તેઓને મન ભૌતિક સાધન સામગ્રીના સુખો જ મહત્વના હોય છે, આ સિવાય અન્ય મેળવવાની ઈચ્છા હોતી નથી. અને જ્ઞાની જે સંસારની અનિત્યતા, આત્મની અમરતા તથા ઈશ્વરના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે, તે જ્ઞાની ભક્ત જ્ઞાન સંપન્ન વિદ્યાને ઈશ્વર ભક્તિના જ સર્વ સુખનો અનુભવ થાય છે. આથી તે ઈશ્વર ભક્તિને જ પોતાના સર્વ જન્મોનું શ્રેષ્ઠ લક્ષ્ય માને છે અને તેમાં જ રમણ રહે છે, રમણ ભૂમણ રહે છે. આમ વિવિધ પ્રકારના ભક્તો ભગવાનને પોતાની વિવિધ આશાઓ સંતોષવા માટે ભજે છે. આમાં આ બાળકે પણ બોધ નથી લખ્યો, પણ તમારે બધાએ આમાં બોધ લખવો જરૂરી છે, બરાબર? અને મિત્રો, આખી આ પીડીએફ મેળવવા માટે, પેપરનું સોલ્યુશન મેળવવા માટે આ નંબર ઉપર મેસેજ કરી દો. તમારું નામ ને ધોરણ તમને ગ્રુપમાં એડ કરી દેશે. બધી પીડીએફ, મટીરિયલ, બોર્ડ સુધી બધા પેપરનું આઈએમપી ધીમે ધીમે એમાં તમને ચાલુ થશે, એટલે ફેબ્રુઆરીથી મળવાનું ચાલુ થઈ જશે. અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને ગુરુ દક્ષિણા બધાને ખબર છે કે અગિયાર લોકોના મોબાઈલમાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરાવી આજ તમારી એક ગુરુ દક્ષિણા છે, જેને કોઈએ આપણે ભૂલવું જોઈએ નહીં. આજ તમારી ગુરુ દક્ષિણા છે. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી એક નવા પેપરની સાથે, નવા અંદાજમાં, નવા જુનૂન, નવા જુસ્સાની સાથે, નવા આઈએમપી સાથે અને ધડબડાટીને ધાણાજીરું બોલાવવા માટે નેક્સ્ટ ટાઈમ મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.